અદાણી ફાઉન્ડેશન દ્વારા આયોજિત સથવારો મેળોમાં રૂપિયા 30 લાખની હાથ કામ કારીગીરી ચીજ વસ્તુઓનું વેચાણ. 14-15 સપ્ટેમ્બરના 2 દિવસીય મેળામાં ભારતના વિવિધ ખૂણેથી આવેલા કસબીઓની હસ્તકલાના સ્વરૂપોની રંગદર્શી પ્રસ્તુતિ. અમદાવાદ, 19મી સપ્ટેમ્બર 2024માં આ મેળામાં સ્ટ્રોમાંથી બનાવેલી વસ્તુઓનો સ્ટોલ રાખનારા ઉમરપાડાના આદિવાસી કોટવાડિયા સમુદાયના કારીગર જસોદાબેન કોટવાડિયાએ પોતાની ખુશી વ્યક્ત કરતા કહ્યું હતું કે અમારું કામ કલા કારીગીરીનું એક સ્વરૂપ છે, તેની અમને ખબર ન હતી. અમે અગાઉ 20 રૂપિયા 20ના જથ્થાબંધ ભાવે વચેટિયા વેચતા સ્ટ્રો બાસ્કેટ અને વોલ હેંગિંગ્સ અમે મેળામાં સારી કિંમત મળી. અદાણી ફાઉન્ડેશનને ખરીદદારો અને વિક્રેતાઓ વચ્ચે અંતરને દૂર કરી અમારા જેવી મહિલાઓને ખૂબ જ મદદ કરી છે. તેઓએ અમને માર્ગદર્શન અને એક બજાર આપ્યું છે કે જ્યાં અમે આવા પ્રદર્શનોમાં ઊભા રહી શકીએ અને યોગ્ય જીવન નિર્વાહ મેળવવા માટે અમારા ઉત્પાદનો વેચી શકીએ. અદાણી ફાઉન્ડેશનના ઉપક્રમે ભારતની વિવિધ કલા અને સમૃદ્ધ શિલ્પ સ્થાપત્યના વારસાને ઉજાગર કરતા 2 દિવસના સથવારો મેળો શીર્ષક અંતર્ગત બીજી આવૃત્તિનું ગત 14-15 સપ્ટેમ્બરના રોજ અદાણી શાંતિગ્રામ ખાતે આવેલી બેલ્વેડેર ગોલ્ફ એન્ડ કાઉન્ટ્રી ક્લબમાં આયોજન થયું હતું. કલાત્મક ચીજવસ્તુઓની આકર્ષક રંગદર્શી શ્રેણી આ મેળામાં પ્રદર્શિત કરવામાં આવી હતી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.